મિત્રો, પદ્મપુરાણ અનુસાર એકવાર મહારાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, ભગવાન, અષાઢ શુક્લ પક્ષમાં કઈ એકાદશી આવે છે? તેનું નામ તથા એની વિધિ શું છે તે અમને કહેવાની કૃપા કરો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, અષાઢ શુક્લ એકાદશીનું નામ દેવશયની એકાદશી છે. આ વ્રત મહાન પુણ્યમય અને મોક્ષ પ્રદાન કરનારું છે તથા સમસ્ત પાપોને હરનારું છે. આ એકાદશીને હરિશયની એકાદશી અથવા દેવપોઢી એકાદશી પણ કહેવામાં આવે છે. આ એકાદશીના દિવસે મારું એક સ્વરૂપ પાતાળ લોકમાં રાજા બલિને ત્યાં રહે છે અને બીજું સ્વરૂપ ક્ષીરસાગરમાં શેષનાગની સૈયા ઉપર ત્યાં સુધી શયન કરે છે જ્યાં સુધી કારતક મહિનાની એકાદશી નથી આવતી. જેમ કે અષાઢ શુક્લ એકાદશીથી લઈને કાર્તિક શુક્લ એકાદશી સુધી મનુષ્યની ભલીભાંતિ ધર્મનું આચરણ કરવું જોઈએ. જે મનુષ્ય દેવશયની એકાદશીનું વ્રત અનુષ્ઠાન કરે છે એ પરમ ગતિને પ્રાપ્ત કરે છે. હરિશયની એકાદશીના દિવસે રાત્રે જાગરણ કરી શંખ, ચક્ર, ગદા ધારણ કરનારા ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. જો આવું કરી લો છો તો તેનું ફળ તમને અનેક ગણું પ્રાપ્ત થાય છે અને તેને ક્યારેય પણ નરકની પ્રાપ્તિ થતી નથી. દેવશયની એકાદશીના દિવસે જે મનુષ્ય દીપદાન કરે છે એ પુણ્યનો ભાગીદાર બને છે. એના ઘરમાં સાક્ષાત માતા લક્ષ્મી નિવાસ કરે છે અને એ મનુષ્યના ઘરમાં ક્યારેય પણ દરિદ્રતા આવતી નથી. દેવશયની એકાદશીના દિવસથી જ ચતુર્માસનો પ્રારંભ થાય છે અને ચતુર્માસ દરમિયાન જે વ્યક્તિ ભૂમિ ઉપર શયન કરે છે, અર્થાત જમીન ઉપર ઊંઘે છે, તે વ્યક્તિ ભગવાન વિષ્ણુને સૌથી પ્રિય હોય છે. એવું કહેવાય છે કે શ્રાવણ માસમાં શાકનું સેવન ન કરવું જોઈએ અને ભાદરવા મહિનામાં દહીંનું સેવન, આસોમાં દૂધનું સેવન અને કાર્તિકમાં દાળનું સેવન ન કરવું જોઈએ. એના વગર જે મનુષ્ય ચતુર્માસમાં બ્રહ્મચર્યનું પાલન કરે છે એ પરમ ગતિને પ્રાપ્ત થાય છે. દેવશયની એકાદશીના વ્રતથી જ મનુષ્ય બધા જ પાપોથી મુક્ત થઈ જાય છે. તેથી બધાને આ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. દેવશયની એકાદશી અને પ્રબોધિની એકાદશીની વચ્ચે જેટલી પણ એકાદશી કૃષ્ણ પક્ષમાં આવે છે એ ગૃહસ્થ અથવા વિવાહિત લોકો માટે યોગ્ય હોય છે અને શુક્લ પક્ષની એકાદશી બધાને કરવી જોઈએ. આ વખતે દેવશયની એકાદશી છ જુલાઈના દિવસે માનવામાં આવશે અને આ દિવસથી જ ચતુર્માસ પ્રારંભ થઈ જાય છે. આ સમયમાં બધા જ માંગલિક કાર્યો વર્જિત રહેશે, કેમ કે ભગવાન વિષ્ણુ ચાર મહિના સુધી નિંદ્રામાં રહે છે. યોગ નિંદ્રામાં હોવાને કારણે ચાર મહિના સુધી અથવા પ્રબોધની એકાદશી સુધી કોઈપણ પ્રકારનું શુભ કાર્ય ન કરવું જોઈએ. મિત્રો, દેવશયની એકાદશી ઉપર ભગવાન વિષ્ણુની પૂજામાં તુલસીના પત્તાનો પ્રયોગ અવશ્ય કરવો જોઈએ. તુલસી વગર ભગવાન વિષ્ણુ કોઈ પણ પ્રકારનો ભોગ સ્વીકાર કરતા નથી. મિત્રો, તુલસીનો છોડ પ્રત્યેક હિન્દુઓના ઘરમાં હોય છે, પરંતુ કેટલાય લોકો તુલસીથી સંબંધિત શાસ્ત્રોના નિયમો નથી જાણતા.
જેમ કે તુલસીની પૂજા કેવી રીતે કરવી જોઈએ, તુલસીને જળ કેવી રીતે આપવું જોઈએ, તુલસી પાસે કઈ વસ્તુ રાખવી જોઈએ, કઈ વસ્તુ ન રાખવી જોઈએ વગેરે જેવા કેટલાય મહત્વપૂર્ણ નિયમોનું પાલન કરવું આવશ્યક હોય છે. એના વગર તમે તુલસીની નીચે આ એક વસ્તુ બાંધી દો છો તો એનાથી માતા તુલસીનો ખૂબ જ આશીર્વાદ તમને મળે છે અને મા લક્ષ્મી હંમેશા માટે તમારા ઘરમાં નિવાસ કરે છે. મિત્રો, તુલસીનો છોડ ઘરમાં હોવો પ્રત્યેક મનુષ્ય માટે લાભદાયી હોય છે. આ છોડ બધા જ પ્રકારે ઉપયોગી થાય છે. પુરાણો અનુસાર તુલસીના છોડમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે અને નિયમિત રૂપથી આ છોડની પૂજા કરવાથી પુણ્ય પણ અવશ્ય મળે છે. પરંતુ જો તમે ઘરમાં તુલસી રાખવા પહેલાં આ એક વસ્તુ બાંધી દો છો તો તમને તુલસી લગાવવાના કેટલાય ઘણા ફળ વધારે ફળ પ્રાપ્ત થાય છે. કેમ કે આ એક ચીજ વગર તુલસી અધૂરી માનવામાં આવે છે. આ ચીજ તુલસીને સંપૂર્ણ બનાવે છે. તેથી શાસ્ત્રોમાં એનું સૌથી વધારે મહત્ત્વ આપવામાં આવ્યું છે. મિત્રો, ભારતમાં જ નહીં પરંતુ સંસારના અધિકતર દેશોમાં તુલસીને ખૂબ જ ગુણકારી છોડ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં ઘણા ઔષધીય ગુણની સાથે આધ્યાત્મિક રીતે પણ ઘણું જ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. પ્રત્યેક ધાર્મિક અનુષ્ઠાન હોય કે કોઈ યજ્ઞ, તો એમાં તુલસીનો પ્રયોગ અવશ્ય કરવામાં આવે છે. વિષ્ણુ પુરાણમાં તુલસીને ભગવાન વિષ્ણુની પત્ની માનવામાં આવે છે. એ કારણથી જ તુલસી જગત જનની છે. તુલસીને સમસ્ત દેવી દેવતાઓથી વરદાન પ્રાપ્ત છે. તેથી તુલસીના પત્રમાં અમૃત સમાન ગુણો હોય છે. જે સ્થાન ઉપર તુલસીનો છોડ હોય છે એ સ્થાન ઉપર બ્રહ્મા, વિષ્ણુ, મહેશ આ ત્રિદેવનો નિવાસ કરે છે. તેથી પૂજા કરવાથી પાપ પણ એવી રીતે નષ્ટ થાય છે જેવી રીતે સૂર્યના ઉદય પછી રાત્રિનો અંધકાર નષ્ટ થાય છે. શાસ્ત્રો અનુસાર જે ઘરમાં તુલસીનો છોડ હંમેશા લીલોછમ રહે છે એ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે છે. જો તમારા ઘરમાં પણ તુલસી છે તો ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ માટે તુલસી માતાને ચૂંદડી અવશ્ય ચડાવવી જોઈએ. ઘણા લોકો ઘરમાં તુલસીનો છોડ તો લગાવી દે છે, પરંતુ એમનાથી એક ભૂલ થાય છે કે એ તુલસી માને ચૂંદડી નથી ચડાવતા. તે કારણે તેમને તુલસી ઘરમાં રાખવાનું કોઈ ફળ પ્રાપ્ત થતું નથી. હંમેશા એ વાતનું ધ્યાન રાખવું કે તુલસીનો છોડ ચૂંદડી વગર અધૂરો હોય છે. તુલસી ફક્ત છોડ નથી પરંતુ એક દેવી છે. તે ભગવાન વિષ્ણુની પત્ની છે. તેમને આપણે માતા માનીએ છીએ. તેથી તુલસીની ચૂંદડી અવશ્ય ચડાવવી જોઈએ. એનાથી પતિ પત્ની વચ્ચે પ્રેમ, વિશ્વાસ વધે છે. ઘરમાં રહેનારી સ્ત્રીઓ સદા સૌભાગ્યવતી અને હંમેશા સુહાગણ રહે છે. પરંતુ તુલસીની ચૂંદડી ચડાવતી વખતે તમારે એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે તમે તુલસી પર લાલ ચૂંદડી ન ચડાવવી જોઈએ, કારણ કે લાલ રંગનો સંબંધ મંગળ ગ્રહથી હોય છે અને બુધ ગ્રહ તુલસીથી સંબંધિત હોય છે. મંગળ અને બુધ મિત્ર નથી. બુધ ગ્રહથી અનુકૂળ શુક્ર અને શનિ છે. તેથી તુલસી ઉપર લાલ ચૂંદડી ક્યારેય ન ચડાવવી જોઈએ. તમે તુલસી ઉપર લીલા કે પીળા રંગની ચૂંદડી ચડાવી શકો છો, પરંતુ કેટલાય લોકો તુલસી ઉપર ફાટેલી કે જૂની ચૂંદડી બાંધી દે છે. આવું કરવું પણ અશુભ માનવામાં આવે છે. તુલસી ઉપર હંમેશા નવી ચૂંદડી જ ચડાવવી જોઈએ.
તુલસી પર ચુંદડી બાંધવા માટે એકાદશીનો દિવસ સૌથી સર્વોત્તમ હોય છે. તમે કોઈપણ એકાદશીના દિવસે નવી ચુંદડી લાવીને તુલસીના છોડને બાંધી દો, એનાથી તમને કેટલાય ગણું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. ઘરમાં તુલસીને ચુંદડી વગર ક્યારેય ન રાખવી જોઈએ. જો ચુંદડી જૂની થઈ જાય તો ચુંદડીને એકાદશીના દિવસે જ બદલવી જોઈએ. તો મિત્રો, તુલસીના વિવાહ પણ અવશ્ય કરવા જોઈએ. એનાથી મનુષ્યના બધા જ દુઃખોનો અંત થાય છે અને શારીરિક જીવનમાં સુખમય વીતે છે. મિત્રો, કેટલાય લોકો તુલસી પાસે જાણે અજાણે એવી ચીજો રાખી દે છે જેથી તુલસીનું અપમાન થાય છે. તુલસીનો છોડ ખૂબ જ સંવેદનશીલ હોય છે. તુલસીને ખૂબ જ સારી રીતે દેખભાળ કરવી જોઈએ, ત્યારે જ તમને એનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. તેથી તુલસી પાસે ક્યાં તમારે કોઈ અપશબ્દ ન બોલવું જોઈએ. તુલસીના છોડ પાસે ભૂલથી પણ બૂટ, ચપ્પલ, ઝાડુ, પોતું જેવી વસ્તુઓ ન રાખવી જોઈએ. એને પાપ માનવામાં આવે છે. જે જગ્યાએ તુલસીનો છોડ હોય એ જગ્યાએ થૂકવાથી ઘોર અનર્થ થાય છે. તુલસી પાસે પાણીથી ભરેલું કોઈ વાસણ પણ ન રાખવું જોઈએ. તુલસીની પાસે દીવો પ્રગટાવ્યા બાદ દીવો ઓલવાય એ પછી ત્યાંથી દીવો પણ હટાવી દેવો જોઈએ, કેમ કે તુલસી પાસે ઓલવાયેલો દીવો રાખવો અશુભ માનવામાં આવે છે. જે જગ્યાએ તુલસીનો છોડ હોય છે એ જગ્યાની આસપાસ કે એ જગ્યાએ હંમેશા સ્વચ્છતા રાખવી જોઈએ. તુલસી પાસે ગણેશજી અને શિવલિંગની મૂર્તિ ન રાખવી જોઈએ અને તુલસીના કુંડામાં કોઈપણ પ્રકારનું બીજો છોડ ઉગવા લાગે તો પણ એને અશુભ માનવામાં આવે છે. તુલસીના છોડ પાસે કપડાં પણ ન સુકાવવા જોઈએ, નહીંતર એનું ખરાબ પાણી તુલસીના છોડ ઉપર પડી શકે છે. તુલસીના પત્તા તોડતી વખતે ધ્યાન રાખવું કે પત્તા નખથી ન તોડવા જોઈએ અને જો તુલસીના પત્તા સુકાઈને પડી જાય છે તો એ પત્તાને ક્યારેય કચરામાં ન ફેંકવા જોઈએ, પરંતુ એ પત્તાને તુલસીના કુંડામાં જ કુંડાની માટીમાં જ દાટી દેવા જોઈએ. રવિવારના દિવસે તુલસીના પત્તા ન તોડવા જોઈએ અને તુલસીમાં જળ પણ ચડાવવું ન જોઈએ અને બીજા બધા દિવસે ચૂક્યા વગર દરરોજ તુલસીને જળ ચડાવવું જોઈએ અને સાંજના સમયે એક દીવો પ્રગટાવવો જોઈએ. ઘણી મહિલાઓ સ્નાન કર્યા પછી તેમના વાળ ખુલ્લા રાખીને તુલસીને જળ ચડાવતી હોય છે, પણ આવું કરવું અશુભ મનાય છે. સ્ત્રીઓને હંમેશા તેમના વાળ બાંધીને જ અને માથા પર સિંદૂર લગાવીને જ તેમાં જળ ચડાવવું જોઈએ. એનાથી તુલસી માતા પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે. તુલસી લગાવતા ધ્યાન રાખવું કે તેમાં ગંદી માટીનો ઉપયોગ ન કરવો જોઈએ, જેમ કે શમશાન અને ગંદકીવાળી જગ્યાએથી માટીનો ઉપયોગ ન કરવો જોઈએ. એનાથી માતા તુલસી રૂઠી જાય છે અને તે છોડ સુકાવા લાગે છે. ઘરમાં તુલસીનો છોડ ક્યારેય સુકાવા ન દેવો જોઈએ. શાસ્ત્રો અનુસાર તુલસીના છોડ સુકાય તો એ અકાળ મૃત્યુનો સંકેત આપે છે. ઘરમાં તુલસીનો છોડ સુકાઈ જાય તો ઘરની સુખ સમૃદ્ધિ સમાપ્ત થઈ જાય છે. સુકાયેલી તુલસીમાં માતા લક્ષ્મીનો ક્યારેય વાસ થતો નથી. શાસ્ત્રો અનુસાર તુલસીનો છોડ સુકાઈ જાય એ આવનારા સમયમાં કોઈ વિપત્તિ કે દુર્ઘટનાનો સંકેત ગણાય છે. તેથી તુલસીને હંમેશા ધ્યાન રાખવું જોઈએ અને દરરોજ પાણી આપી તુલસીનો છોડને લીલોછમ રાખવો જોઈએ.
શાસ્ત્રો અનુસાર માસિક ધર્મ દરમિયાન સ્ત્રીઓને તુલસીમાં પાણી ન ચડાવવું જોઈએ અને તુલસીના છોડને અડવું પણ વર્જિત મનાય છે. ક્યારે પણ સ્નાન કર્યા વગર તુલસીને જળ અર્પણ ન કરવું જોઈએ અને જળ અર્પણ કરતી વખતે ચપ્પલ પણ ન પહેરવા જોઈએ. શ્રી કૃષ્ણ કહે છે, દરરોજ સવારે તુલસીના દર્શન કરવાથી મનુષ્યને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે અને તુલસીના પત્તાનું સેવન કરવાથી એના બધા જ પાપો નષ્ટ થાય છે. તુલસીના છોડ હંમેશા ઘરની સામે લગાવવો જોઈએ. પૂર્વ તથા ઉત્તર દિશામાં લગાવવો શુભ ગણાય છે. જો તુલસીના કુંડામાં કોઈ બીજા છોડ ઉગવા લાગે તો એને સમય સમય પર હટાવવા જોઈએ અને જો તુલસીના જ છોડ ઉગે તો એ છોડને કોઈ બીજાને દાનમાં આપવા જોઈએ. એવું કહેવાય છે કે ઘરમાં એકથી વધારે તુલસીના છોડ ઉગવા લાગે તો ઘરમાં સાક્ષાત માતા લક્ષ્મીનો વાસ થયો ગણાય છે. શાસ્ત્રોમાં કેળાના છોડને વિશેષ મહત્ત્વ આપવામાં આવ્યું છે. જો તમે તુલસીના છોડ પાસે કેળાનો છોડ લગાવી દો છો તો તેનું તમને કેટલાય ગણું પુણ્ય ફળ મળે છે. કેમ કે કેળાના વૃક્ષમાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે, તેથી તેને તુલસી પાસે લગાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને જે ઘરમાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે એ ઘરમાં તુલસી સામેથી ચાલીને આવે છે. અને હા, તુલસીના છોડમાં તમારે શાલિગ્રામ પણ અવશ્ય રાખવું જોઈએ. જો તમે તુલસીના છોડમાં શાલિગ્રામ રાખો છો તો તેનાથી તુલસીનો સારો પ્રભાવ તમને જોવા મળી શકે છે. કેમ કે શાલિગ્રામ ભગવાન વિષ્ણુનું નિરાકાર રૂપ માનવામાં આવે છે. તે એક કાળા રંગનો પથ્થર હોય છે જેને વિલક્ષણ અને મૂલ્યવાન માનવામાં આવે છે. તેથી તેને તમે તુલસીના કુંડામાં રાખો છો તો તમારા ઘરની સંપૂર્ણ નકારાત્મક ઉર્જા દૂર થાય છે. એવું માનવામાં આવે છે કે શાલિગ્રામમાં અલ્પ માત્રામાં સુવર્ણ પણ હોય છે. તેથી તમે તુલસીના કુંડામાં રાખો છો તો તમને માતા લક્ષ્મીની સાથે ભગવાન વિષ્ણુની પણ કૃપા પ્રાપ્ત થાય છે. તમારા ઘરમાં ક્યારેય પણ ધન ધાન્યની કમી રહેશે નહીં. છેલ્લી વાત કે તુલસીનો છોડ ક્યારેય પણ લાલચમાં આવીને ન લગાવવો જોઈએ. જો તુલસીનો છોડ લગાવો છો તો તેની નિત્ય પૂજા કરવી પણ આવશ્યક છે. જો તમે આ નિયમોનું પાલન નથી કરી શકતા તો તમારા ઘરમાં તુલસી માતાને રાખવાનું અપમાન ભૂલથી પણ ન કરવું જોઈએ. એનાથી તમારે વિપરીત પરિણામ ભોગવવું પડી શકે છે. તો મિત્રો, તમે પણ તુલસીના છોડમાં આ વસ્તુઓ અવશ્ય રાખો અને દરરોજ તુલસીની છોડની દેખભાલ કરો. માતા લક્ષ્મી તમારા જીવનમાં ખુશીઓ અને ધન સંપત્તિ લઈને આવશે. અને તુલસીના છોડમાં ચૂંદડી બાંધવાનું ભૂલશો નહીં. ચૂંદડી તમારે અવશ્ય બાંધવી જોઈએ. એના વગર તુલસીનો છોડ અધૂરો માનવામાં આવે છે. તેથી તમારે ચૂંદડી જરૂર બાંધવી જોઈએ. તો આશા કરું છું કે તમને આ માહિતી પસંદ આવી હશે. પસંદ આવી હોય તો આવા જ વિડીયો માટે અમારી સાથે જોડાયેલા રહેજો. સબસ્ક્રાઈબ ચેનલને કરી લેજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક પણ કરી લેજો. મળીએ આગળના વિડીયોમાં. ધન્યવાદ.